મેં આ વખતે ભાજપને ચેલેન્જ મારી છે, પૂરા ભારતમાં કોઈ ભાજપવાળો માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી, ધમકાવી, લલચાવી, જેલમાં પૂરીને તોડી બતાવે.
દર્શક મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયાએ ભાજપને ચેલેન્જ આપી છે કે કોણ છે એવો ભાજપનો વ્યક્તિ કે જે મને હરાવી બતાવે અને મને જેલમાં પૂરી બતાવે. મિત્રો, કેમ ગોપાલ ઇટાલિયાએ આવી ચેલેન્જ ભાજપને આપી? સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો દોસ્તો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી દેજો, તો આપણા આવા સમાચાર તમને જોવા મળતા રહેશે. તો ચલો આપણે આજે વાત કરીએ કે ગોપાલ ઇટાલિયાએ કેમ ભાજપને ચેલેન્જ આપી અને અત્યારે હાલ ભાજપના માણસોએ ગોપાલ ઇટાલિયાને શું રિપ્લાય આપ્યો. તો ગોપાલ ઇટાલિયાએ કેમ ચેલેન્જ આપી એ વાત કરીએ તો મિત્રો, ગોપાલ ઇટાલિયાનું કહેવું એવું છે કે અત્યારે હાલ ભાજપની સામે કોઈ બી પાર્ટીવાળા ઊભા હોય તો એ જીતી તો જાય છે, પણ પછી ભાજપના માણસો તેને ખરીદી લે છે અને ધમકીઓ આપે છે કે અમારી પાર્ટીમાં આવી જો, નહીં તો તમને આમ કરીશું તેમ કરીશું, એવી ધમકીઓ આપીને માણસોને ખરીદી લે છે. શું મિત્રો આ વાત સાચી છે ગોપાલ ઇટાલિયાની? અત્યારે હાલ મિત્રો મોટી પાર્ટી ભાજપને ગોપાલ ઇટાલિયાએ ધમકી આપી છે અને ચેલેન્જ આપી છે. તો મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો આપણે તમને સંપૂર્ણ પૂરો વિડીયો બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો.
તો દર્શક મિત્રો,
મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા તો વિસાવદરમાં જીતી ગયા, પણ એના પાસે રોજના રોજ નવા નવા વિરોધો આવતા હોય છે અને નવા નવા વિડીયો આવતા હોય છે. તો પહેલા આ ગોપાલ ઇટાલિયાનો વિડીયો જુઓ.
આ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના જે લોકો છે એ સત્તાથી ક્યારેય ડરતા નથી, સત્તા સામે ઝૂકતાય નથી અને સત્તાને ફાવવા દેતાય નથી, કેમ કે પોતાનો પાવર છે એમની પાસે. અને એટલે આ જે માણસો ડરતા નથી એટલે એમની સાથે ભાજપ વારંવાર દગો કરે છે કે જે ઉમેદવાર જીતે એને દબાવી, ધમકાવી, તોડી ફોડીને પોતાની પાર્ટીમાં લઈ જાય. સીધી રીતે તો ભાજપ જીતે એમ નથી, કેમ કે ભાજપ કરતા વિસાવદરના ખેડૂતોની તાકાત મોટી છે, એટલે સીધી રીતે નથી જીતતા. એટલે દર વખતે જે ઉમેદવાર જીતે એને ભાજપવાળા પૈસા આપીને ડરાવી, ધમકાવી, લલચાવી લઈ જાય છે. મેં આ વખતે ભાજપને ચેલેન્જ મારી છે, પૂરા ભારતમાં કોઈ ભાજપવાળો માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી, ધમકાવી, લલચાવી, જેલમાં પૂરીને તોડી બતાવે.